Hind Swaraj. લેખક Mohandas કરમચંદ Gandhi. અધ્યાય 1. કોંગ્રેસ અને તેના કારભારીઓ. વાચક: હાલ હિન્દુસ્તાનમાં સ્વરાજનો પવન ચાલી રહ્યો છે. સહુ હિન્દી છૂટા થવાની ઝંખના કરતા જોવામાં આવે છે. દક્ષિણ આફ્રિકામાં પણ તેવી જ જાતનો જુસ્સો ચાલી રહ્યો છે. હિન્દીને હકો મેળવવાની ભારે હામ થઈ જોવામાં આવે છે. આ બાબત તમારા વિચાર જણાવશો? અધિપતિ: તમે સવાલ ઠીક પૂછ્યો છે, પણ જવાબ દેવો એ સહેલી વાત નથી. છાપાનું કામ લોકોની લાગણી જાણવી અને તેને પ્રગટ કરવી એ એક છે. બીજું કામ લોકોમાં અમુક લાગણીઓ જરૂરની હોય તે પેદા કરવી એ છે, ને ત્રીજું કામ લોકોમાં એબ હોય તો તે ગમે તેટલી મુસીબતો પડે તો પણ બેધડક થઈ બતાવવી. તમારા સવાલનો જવાબ આપવામાં આ ત્રણેય કામ સાથે આવી જાય છે. લોક લાગણી કેટલીક દરજ્જે બતાવવી પડશે, નહીં હોય તેવી પેદા કરવાનો પ્રયત્ન કરવો પડશે, ને ખામી હશે તે વખોડવી પડશે. છતાં તમે સવાલ પૂછ્યો એટલે તેનો જવાબ આપવાની મારી ફરજ છે એમ જણાય છે. વાચક: સ્વરાજની લાગણી હિન્દમાં ઉત્પન્ન થયેલી તમે જુઓ છો ખરા? અધિપતિ: એ તો જ્યારે નેશનલ કોંગ્રેસ સ્થપાઈ ત્યારથી જોવામાં આવી છે. નેશનલનો અર્થ જ તે વિચાર જણાવે છે. વાચક: આ વાત તો તમે ઠીક કરી લાગતી નથી. કોંગ્રેસને તો અત્યારે જુવાનિયા હિન્દી ગણકારતા નથી અને તેને તો અંગ્રેજી રાજ્ય નિભાવવાનું હથિયાર તેઓ ગણે છે. અધિપતિ: જુવાનિયાનો આવો વિચાર બરોબર નથી. હિન્દના દાદાભાઈએ જમીન તૈયાર ન કરી હોત તો જુવાનિયા આજે વાતો કરે છે તે પણ ન કરી શકત. મિસ્ટર હ્યુમે જે લખાણો લખ્યા છે, જે ચાપખા આપણને માર્યા છે ને જે જુસ્સાથી આપણને જગાડ્યા છે તે કેમ ભૂલાય? સર વિલિયમ વેડરબર્ને પોતાના તન, મન અને ધન કોંગ્રેસના હેતુ પાર પાડવા આપેલા. તેમણે અંગ્રેજી રાજ્યને વિશે જે લખાણો લખ્યા છે તે આજે પણ વાંચવા લાયક છે. પ્રોફેસર ગોખલે પ્રજાને તૈયાર કરવા ખાતર પોતાના 20 વર્ષ ભિખારી સ્થિતિમાં રહી આપ્યા છે. હાલ પણ તેઓ સાહેબ ગરીબાઈથી રહે છે.
કોંગ્રેસ મારફતે સ્વરાજનું બીજ રોપનાર મરહુમ જસ્ટિસ બદરુદ્દીન પણ હતા. આ પ્રમાણે બંગાળ, મદ્રાસ, પંજાબ વગેરેમાં કોંગ્રેસના અને હિન્દના હિતચિંતક હિન્દી તેમજ ગોરા થઈ ગયા છે, એ યાદ રાખવાનું છે. વાચક: થોભો થોભો, તમે બહુ આગળ ચાલી ગયા. મારો સવાલ કંઈ છે ને તમે જવાબ કંઈ આપો છો. હું સ્વરાજની વાત કરું છું ને તમે તો પરરાજ્યની વાત કરો છો. મારે અંગ્રેજનું નામ ન ખપે ને તમે તો અંગ્રેજોના નામ આપવા લાગ્યા. આ પ્રમાણે તો આપણું ગાડું પાટે ચડે તેમ જોતો નથી. મને તો સ્વરાજની જ વાતો કરો તો ગમે, બીજી ડાહી વાતોથી સંતોષ વળવાનો નથી. અધિપતિ: તમે અધીરા થયા છો. મારાથી અધીરાપણું નહીં ચલાવી લેવાય. તમે જરા ખામોશ પકડશો તો તમને જે જોઈએ છે તે જ મળશે. ઉતાવળે આંબા ન પાકે એ કહેવત યાદ રાખજો. તમે મને રોક્યો અને તમને હિન્દના ઉપકારીની વાત સાંભળવી નથી ગમતી તે બતાવે છે કે હજુ તમારે સારું તો સ્વરાજ છેટે છે. તમારા જેવા ઘણા હિન્દી હોય તો આપણે આઘા જઈ પાછા પડીએ, એ વાત જરા વિચારવા જેવી છે. વાચક: એમ ગોળ ગોળ વાત કરીને તમે મારો સવાલ છે તે ઉડાવી દેવા માંગો છો એમ મને તો લાગે છે. તમે હિન્દુસ્તાનના ઉપકારી જેને ગણો તેને હું ન ગણું, પછી મારે કોના ઉપકારની વાત સાંભળવી રહી? હિન્દના દાદા તમે જેને કહો છો તેણે શો ઉપકાર કર્યો? એ તો કહે છે કે અંગ્રેજ રાજ્ય કરતા ન્યાય આપશે ને તેની સાથે મળીને રહેવું. અધિપતિ: મારે તમને વિનયપૂર્વક કહેવું જોઈએ કે એ પુરુષને વિશે તમારે બે અદબીથી બોલવું એ આપણને
Sample complete. Ready to continue?